સાહેબ yeah. ને hey, <tip> ડોડો બોળો આ શું બતાવો શું બતાવો પૈસા કે હસી મારે બરી લીફતી બંગાઈતી લે અલ્યા પોલીસ નઈ કર તો બીજી વાત છે શું કે પૈસા તારો ડન છે ડન ડન ફા ડન મારે બોલ કટ થઈ ગઈ છે

તારા પૈસા દોતાય માર પૈસા કા પડ્યા આલે પૈસા આલે પૈસા થોડા કરી થી એના મનમાં થોડું લઈ લે